તો જૂનાગઢમાં વંથલી નગરપાલિકા ચૂંટણીમાં ઉમેદવાર વચ્ચે બોલાચાલીની ઘટના થઈ છે. ત્યારે મતદાન મથકમાં જ ઉમેદવારો વચ્ચે બોલાચાલી થઈ હતી. ત્યારે સિરાજ વાજા વૃદ્ધાને મતદાન કરાવવા જતા વિરોધ થયો હતો. ત્યારે વૃદ્ધાને મતદાન કરવા જતા હરીફ ઉમેદવારે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે બંને વચ્ચે બોલાચાલી થતા પોલીસે મામલો થાળે પાડ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય જૂનાગઢથી, જ્યારે જૂનાગઢમાં વંથલી નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારો વચ્ચે બોલાચાલી થઈ, જેમાં મતદાન મથકમાં જ ઉમેદવારો વચ્ચે બોલાચાલી થઈ હતી. તો સિરાજ વાજા વૃદ્ધાને મતદાન કરાવવા જતા વિરોધ નોંધાયો હતો. ત્યારે વૃદ્ધાને મતદાન કરાવવા જતા હરીફ ઉમેદવારે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે બંને વચ્ચે બોલાચાલી થતા મામલો પોલીસે થાળે પાડ્યો હતો.